Audio Jungle.
ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર, સુરતમાં વધુ એક આપઘાતની ચોંકાવનારી ઘટના સામે આવી છે. માતા પિતાએ મોબાઈલ વારંવાર જોવાની ના પાડી ઠપકો આપતા લાગી આવતા ધોરણ આઠમાં અભ્યાસ વિદ્યાર્થીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. હાલ પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર શહેરમાં પાંડેસરા વિસ્તારમાં આવેલ ભાઉ સોસાયટીમાં રહેતા નિશા પરિવારની ધોરણ આઠમાં અભ્યાસ કરતી દીકરીએ છેલ્લા લાંબા સમયથી મોબાઈલની લતે ચડી હતી. મોબાઈલ વગર કોઈ પણ કામ કરતી ન હતી, જેને લઈને માતા પિતાએ ઠપકો આપ્યા બાદ તેની પાસેથી મોબાઈલ છીનવી લીધો હતો અને મોબાઈલ નહીં ચલાવવા બાબતે સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. મોબાઈલ નહીં ચલાવવા બાબતે લાગી આવતા દીકરીએ માતા પિતાની ગેરહાજરીમાં આવેશમાં આવી જઈ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં પોલીસે તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવી આ મામલે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.